દીવમાં જલારામ જયંતિની ભવ્ય ઉજવણી. દીવ - ઘોઘલા અને વણાકબારામાં બસો છવ્વીસમી જલારામ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દીવમાં જલારામ મંદિરમાં ભજન કીર્તન, આરતી અને કેક કાપી ઉજવણી કરી અને મહાપ્રસાદી યોજાઈ. ભક્તોએ મોટી સંખ્યામાં દરેક ધાર્મિક કાર્ય અને મહાપ્રસાદીનો લાભ લીધો. ઘોઘલામાં પણ જલારામ મંદિરમાં આરતી અને શોભાયાત્રા થઈ. વણાકબારામાં પણ જલારામ મંદિરમાં પૂજા અર્ચના અને શોભાયાત્રા થઈ. સંત શ્રી જલારામ બાપાનો જન્મ ઈસવીસન વિક્રમ સંવત અઢારસો છપ્પનની કારતક સુદ સાતમે ગુજરાતના વીરપુરમાં લોહાણા સમાજના ઠક્કરકુળમાં થયો હતો. તે ભગવાન રામના ભક્ત હતા. જલારામ બાપાને ગૃહસ્થ જીવન કે પોતાના પિતાનો વ્યવસાય સ્વીકારવામાં કોઈ રસ નહોતો. તેઓ હંમેશા યાત્રાળુઓની સેવામાં રોકાયેલા રહેતા. અઢારસો સોળની સાલમાં તેમના લગ્ન આટકોટના પ્રાગજીભાઈ ઠક્કરની પુત્રી વીરબાઈ સાથે કરવામાં આવ્યા. વીરબાઈ પણ ધાર્મિક અને સંત આત્મા હતા. આથી તેમણે પણ જલારામ બાપા સાથે સંસારી વૃત્તિઓથી વિરક્ત રહી ગરીબો અને જરૂરિયાતમંદોની સેવાના કાર્યમાં ઝંપલાવી લીધું. અઢાર વર્ષની ઉંમરે તેઓ ગુજરાતના ફતેપુરના ભોજા ભગતના અનુયાયી બન્યા. ભોજા ભગતે તેમને ગુરુ મંત્ર મારા અને શ્રી રામનું નામ આપ્યું. તેમના ગુરુના આશીર્વાદથી તેમણે સદાવ્રતની શરૂઆત કરી. સદાવ્રત એ એવું સ્થળ છે કે જ્યાં સાધુ સંતો અને જરૂરિયાતમંદ લોકોને વર્ષના બારે મહિના અને ચોવીસ કલાક ભોજનની વ્યવસ્થા આપવામાં આવે. આજે પણ સૌરાષ્ટ્રની પવિત્ર ભૂમિ વીરપુર ખાતે આ વ્યવસ્થા જોવા મળે છે. આજે પણ ભક્તો વર્તમાન કળિયુગમાં જલારામ બાપાની સાક્ષાત દેવ તરીકે લોકો પૂજા કરે છે અને ભક્તોની અતૂટ શ્રદ્ધા બાપા સાથે જોડાયેલી છે.
પંખો બંધ કરજો.
લીલું ફૂલ, જલા બાપા બ્યુટીફુલ, જલેબીને ફાફડા, જલા બાપા આપણા, જલેબીને ફાફડા, જલા બાપા આપણા, ઘી ગોળના વાટકા, જલા બાપા લાડકા, ઘી ગોળના વાટકા, જલા બાપા લાડકા. આજનો દિવસ કેવો છે? સોના જેવો મોંઘો છે. આજનો દિવસ કેવો છે? સોના જેવો મોંઘો છે. સોના કરતા મોંઘું શું? જલા બાપા, જલા બાપા. સોના કરતા મોંઘું શું? જલા બાપા, જલા બાપા. એક, દો, તીન, ચાર. જલારામનો જય જયકાર. એક, દો, તીન, ચાર. જલારામનો જય જયકાર.
રામચંદ્ર ભગવાનની
બોલો જલારામ બાપાની.
સિયાવર રામચંદ્ર ભગવાન, ભોજના ભગવાન, ગણપતિ બાપાની, સિદ્ધિ માત કી, હનુમાન દાદાની, કૃષ્ણ કનૈયા.
બાઈ માતની જય, ભોજા ભગવાનની જય, રિદ્ધિ સિદ્ધિ ગણેશ મહારાજ.
હનુમાનજી મહારાજની, હાટકેશ્વર મહાદેવની જય, સોમનાથ મહાદેવની જય, કમલેશ્વર મહાદેવની જય, શ્રી સાગર ગજાનંદ ગણપતિ મહારાજની જય, શ્રી સાકરિયા હનુમાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, કાળકા માતની જય, પાર્વતી માતની જય, ગંગે માતની જય, અંબે માતની જય, નવદુર્ગા માતની જય, કુળદેવી માતની જય, ગેલિયાઈ માતની જય, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, શિરડી સાઈ બાબાની જય, બજરંગદાસ બાપાની જય, ખોડિયાર માતાની જય, અપને અપને ગુરુદેવ કી જય, સત્ય સનાતન ધર્મની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
આજના આનંદની.
જય જલા તુકર ભલા.
મૂકવામાં ફટાફટ બસ, જે અમુક આ લઈ લેવાનું ફટાફટ, એ ગવે પછી અત્યારે નાખી જ દેવાનું જે જગ્યા.